મોર્નિંગ. હરિઓમ બધાને. જો આજે આપણે વર્ગ તત્પરતાની અંદર મારી લેખન પોથી, તો મારી લેખન પોથીનો ઉપયોગ ક્યારે કરવાનો છે? તો જો આપણે પેજ નંબર 20, અત્યારે આપણે લટ ચખ બે માત્ર આવે છે, તો પેજ નંબર 20ની પ્રવૃત્તિ કરવાની છે. પછી પેજ નંબર 22માં જેટલા જેટલા મૂળાક્ષર આપણે શીખી ગયા છે એ મૂળાક્ષરનું આપણે અહીંયા લેખન કરવાનું છે. પછી મારી લેખન પોથીનો ઉપયોગ આપણે ક્યારે કરી શકીએ? તો જુઓ, જે જે મૂળાક્ષરના અનુસંધાને શબ્દ આવે છે એ એ શબ્દનું લેખન આપણે અહીંયા મારી લેખન પોથીમાં આપણે કરવાનું છે. અહીંયા જુઓ, શબ્દો લખીએ, શબ્દો લખીએ. અને આજે આપણે એક બીજું કે તમને શ્રુત લેખન કરાવવાનું છે. શ્રુત લેખન માટે પણ આપણી જે મારી લેખન પોથી છે એમાં સરસ મજાનું 64મા પેજ ઉપર 64મી પ્રવૃત્તિ, 65 અને 66. તો આજે આપણે એક પેજમાં શ્રુત લેખન પણ કરવાનું છે. તો આ રીતે આપણે ચોપડી અધ્યયન સંપુટના અનુસંધાને મારી લેખન પોથી બુકમાં લેખન કરવાનું છે. ચલો, લખવાનું ચાલુ કરો. સૌથી પહેલાં કયો મૂળાક્ષર છે? એ નહીં, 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 એમાં ક્યાં ગ આવ્યો બેટા? હા, સાચું. ચલો, 18, 19 અને 20. તો 18, 19 અને 20 આ મૂળાક્ષર આપણે જો લખવાના છે અને અહીંયા પેજ નંબર 22 ઉપર શીખી ગયેલા મૂળાક્ષર આપણે લખવાના છે. તો ચલો, તમારે બોલવાનું છે. ચલો, પહેલું મૂળાક્ષર કયો છે? ગ. પછી, પછી ન, પછી, પછી વ. બધાએ બોલવાનું છે. પછી, પછી, એના પછી દ, પછી ક, પછી બ. બોલો. અ, છ, પછી એ, અનેક માત્ર એ. ચલો, પછી આ, પછી પ. બોલો. ડ, ત, અણ, ઈ, ઈ, પછી એ મૂળાક્ષર આપણે શીખ્યા? શીખ્યા? તમને તો બધા મૂળાક્ષર આવડે છે. તો ચલો બોલો, શું કહેવાય? જ. પછી કયો છે? બોલવાનું છે બધાએ. હ. પછી ગ. Very good. ચલો, પછી શું કહેવાય? પેજ નંબર 21 ઉપર અળ. પછી ઉ. વેરી ગુડ, ઉ. પછી વ, ય. વેરી ગુડ. અને શ અને થ. તો અહીંયા આપણે લખવાનું છે શીખી ગયેલા મૂળાક્ષરોનું લેખન. તો ચલો લખવાનું, મસ્ત અક્ષરે ટપકા જોડી અને આપણે લખવાનું છે બધાએ. આપણી લેખન પોથી છે એ મહાવરા માટે, મૂલ્યાંકન માટે અને સતત આપણે મહાવરો થાય, મૂલ્યાંકન થાય એ માટે પણ ઉપયોગી છે. અને આમાં તમે જુઓ કે બધી સર્જનાત્મક પ્રવૃત્તિઓ આપેલી છે કે આ પણ તમને બધાને મજા આવે એવી પ્રવૃત્તિ. પહેલાંની સંખ્યા, પછીની સંખ્યા, વચ્ચેની સંખ્યા, 12 માસના નામ, પછી અંગ્રેજીમાં મૂળાક્ષર, ગુજરાતીમાં મૂળાક્ષર છે. જો અંકમાં અને શબ્દમાં. તો જો સર્જનાત્મક પ્રવૃત્તિથી જિજ્ઞાસા, કુતૂહલ અને નવીનતાનું સર્જન પણ થાય છે. તો કેવી સરસ મજાની છે ને લેખન પોથી? મજા આવે છે ને લખવાની? જો આ રીતે સરસ મજાની, જો મોટા ભાગની દીકરીઓને આ પ્રવૃત્તિ થઈ ગયેલી છે મૂળાક્ષર લખીએની, પણ જેને બાકી છે એને કરવાનું છે અને જેને થઈ ગઈ છે એને શીખેલા મૂળાક્ષર ફરી લખીએ. આમાં મૂળાક્ષર લખવાના છે. એટલે જે પુસ્તક અત્યારે મેં બતાવ્યું ને, એ જે અમુક દીકરીઓ છે કે માહીબેન છે, સ્નેહાબેન છે, એ બધાને મૂળાક્ષર લખવાના બાકી છે, ગૂંટવાના. એટલે સરસ મજાના લખી નાખો અને બોલવાનું છે.